નમસ્કાર ખેડૂત મિત્રો, દર વખતે એ ખેતીની અંદર કંઈક નવી માહિતી અને નવા પાક સાથે એ મિત્રો આપણે મળીએ છીએ અને ખેતીની અંદર કંઈક નવી માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, દર વખતે દર વર્ષે જુદા જુદા પાકો જે છે એ આપણે લેતા હોય, જોતા હોય, પણ આ વર્ષે એ અમારા ગોંડલ કોટડા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મરસીનું વાવેતર થયું. કારણ તો કે ગયા વર્ષે એ મરસીના થોડા ભાવ સારા મળ્યા. જે પરંપરાગત જે પાકો કરતા હતા, જે કપાસ વાવતા હતા, મગફળી વાવતા હતા, એની સરખામણીમાં આ વખતે મરસીનું વાવેતર ઘણું મોટા પ્રમાણમાં થયું. પણ જે કહેવાય ઓગસ્ટ અંતની અંદર વરસાદ પડ્યો અને વરસાદ પડવાના કારણે ઘણું બધું એ નુકસાન થયું. એમાંય ખાસ કરીને સૌથી વધારે નુકસાન એ મરસીના પાકની અંદર થયું. મોટા ભાગનો પાક એ મરસીનો એ આપણે કહીએ કે નાશ પામ્યો છે. ત્યારે જે અમે ભલામણ કરીએ છીએ, જે ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવી છે કે તમે જે છે એ થોડુંક પ્રાકૃતિક એટલે કે ટૂંકમાં જૈવિક જે છે જીવતા જીવડાનો ઉપયોગ જો કરશો તો ખેતીની અંદર થોડો ઘણો ફાયદો થશે. ખેડૂતો એમ અમારા કાંઈ માને નહીં, પણ છતાંય જે છે જે ખેડૂત મિત્રો જે કહેવાય કે કંઈક નવું કરવા માટે બંધાયેલા હોય એવા ખેડૂત મિત્રોને અમે જ્યારે જાણ કરી અને એમણે જે છે એનો ઉપયોગ કર્યો, એનું પરિણામ મિત્રો આજે આપણે જોવા માટે આવ્યા છીએ. ત્યારે સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એ મિત્રો આ પ્રોડક્ટે કેવી રીતનું કામ કર્યું છે એ ખેડૂતના મોઢે જ આપણે સાંભળવાનો પ્રયત્ન કરશું. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ ભૂપતભાઈ પરબતભાઈ પડાડિયા, ગામ રામોદ, તાલુકો કોટડા, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર મારો 9979022021.
આપનું નામ?
મારું નામ પડાડિયા જયદીપ ભૂપતભાઈ પડાડી.
આપ કેટલા વીઘામાં આ વર્ષે મરસીનું વાવેતર કર્યું છે?
5 વીઘામાં.
5 વીઘામાં મરસીનું વાવેતર કર્યું છે. કઈ વેરાયટી પસંદ કરી છે?
આ સાનિયા.
સાનિયા.
સાનિયા. કેટલા બાય કેટલાનું અંતર રાખ્યું છે?
આ 30ની જારીએ ડોલર.
હા, 30ની જારીએ વાવેલ છે.
30ની જાળીએ વાવ્યું છે.
ડોલર.
બરોબર છે. અને ડ્રીપ ઇરિગેશનની અંદર જે છે એ પાળાની અંદર કેવા કેવા ખાતરોનો ઉપયોગ કર્યો છે?
ડીપ ઇરિગેશન.
પાયામાં કયા ખાતરો વાપર્યા હતા? દેશી ખાતર સિવાયના
હા, દેશી,
ખાલી દેશી જ ખાતર વાવેલું,
ખાલી
ખાલી દેશી જ વાવ્યું
દેશી
દેશી ખાતર,
નથી.
જ ખાતર,
ના, વાવ્યું નથી.
બીજું કોઈ ખાતર
બીજું કાંઈ
ના,
નથી નાખ્યું.
વાવેલું નથી.
દેશી જ વાવ્યું.
બરાબર. મરસીને કેટલો સમય જે છે થયો હશે એમ અંદાજે?
અંદાજે 2.5 મહિના.
2.5
2.5 મહિના.
હા.
મહિના જેવો સમય થયો છે. હવે આ મરસીના પાકની અંદર ખાસ કરીને આ જોવાની વસ્તુ તો એ છે કે આ ખૂબ વરસાદ પડવાના કારણે મરસીનું સર્વેમાં જે છે રાજકોટ જિલ્લાની અંદર મોટા ભાગનામાં જે છે એ મરસીમાં જ નુકસાન થયું છે.
હમ.
તો તમારા પાકની અંદર આ મરસી ન જવા પાછળનું કારણ તમે શું સમજો છો?
ના, અમારે કાંઈ મરચી ન છોડવા હુકાણા નથી એ કઈ.
આ બેટ થોડોક હતો, એના હિસાબે આ બચી ગઈ છે.
બેડ જે છે એટલે કે ટૂંકમાં મલ્સિંગ કરેલું હતું અને
હા,
હમ.
બેડથી જે છે એ બસ્યું છે.
હા.
એના હિસાબે બચી ગઈ છે.
બરોબર. કોઈ રાસાયણિક ખાતર નાખ્યું નથી એ પણ એક કારણ હોઈ શકે.
હા, સાણિયું ખાતર ખાલી.
સાણિયું ખાતર ભરેલું છે ખાલી.
સાણિયું ખાતર ભરપૂર
હમ.
હા,
નાખ્યું છે. બરોબર. હવે આની અંદર જે છે એ તમને જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે કિશોરભાઈ ઉકાણીને ત્યાંથી તમે લઈ આવેલા, જે સ્ટાર પ્રોટેક્ટ,
હા, સ્ટાર પ્રોટેક્ટ ને જીગરી.
ચાર પોટક વાપરેલું, જીગરી
સ્ટાર પ્રોટેક્ટ અને જીગરી, તો
હમ.
બે.
સ્ટાર પ્રોટેક્ટ જે તમે વાપર્યું એનો કેટલો સમય થયો છે અને એ જ્યારે તમે વાપર્યું અને એ વાપર્યા પછી જે છે એમાં તમને કેવું રિઝલ્ટ દેખાણું?
એનું 20 દી થયા વાપર્યું એને. હા હા, એનું રિઝલ્ટ સારું હતું, પણ આ વરસાદ આવ્યો ને પછી થોડુંક પાછું આ જેને માણસોને બધાને બરી ગયું ને એમાં મારે બરી નથી રહી ગઈ મરચી.
વાપર્યાના 20 દિવસ થયા. હા હા હા,
બહુ સારી મરચી છે, આપણે બૈરી નથી ક્યાંય, જીગરીનું કામ સારું છે.
બરાબર બરાબર છે. જીગરી કેવી રીતનો તમે ઉપયોગ કર્યો હતો અને સ્ટાર પ્રોટેક્ટ કેવી રીતનો ઉપયોગ કર્યો હતો?
સ્ટાર પ્રોટેક્ટ અમે ડ્રીપમાં ચડાવેલું હતું અને જીગરી માથેથી છંટકાવ કરેલો.
હા હા હા, બરોબર. અને એ છંટકાવ કરવાથી છોડની અંદર એ સમયે કેવો ફેરફાર દેખાણો? તમારે છોડવો એ કે ગયો નથી, જે જીવતા જીવડા જે છે એને કામ કર્યું એવું ગણી
અરે તયે તો એનો રંગ જ બીજો હતો.
એમ?
કલરમાં આખી આવી ગઈ હતી, બહુ સારી મરચી થઈ
પણ આ વરસાદ આવ્યો ને
હા હા,
ગઈ હતી.
એટલે નકર જે અહીંયા આવે એમ કહેતા હતા કે મરસીમથી શું કર્યું હે, એનો રંગ જ આખો બીજો હતો.
બરોબર બરોબર. આ ઉપયોગ જે છે કરવાથી તમને જે છે ફાયદો દેખાણો,
જાજો
હા, બહુ સારો ફાયદો ભાઈ.
કારણ કે બાકીના ગામમાં અંદર મરચીના ઘેરો જોવો હોય તો એ ઘણી બધી આમ કહેવાય કે એક પણ છોડવો
હા,
સેજ નહીં, આ બધા અમારા અડખે પડખે છે ને ઘેરા, આવી મરસી ક્યાંય નથી.
છૂટાનો 5 વીઘાની અંદર. હા હા હા,
તમારા 100-150 વીઘા માટો માર લેવાનો
બહુ સારું કામ છે, જીગરીનું સારું કામ છે.
મિત્રો આ જીગરી જે છે એક પંપમાં 50 ml નાખી અને જ્યારે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ 1 એકરમાં 250 ગ્રામ એ પીએચ સાથે જે છે આપી દેવાથી મિત્રો આ જમીનની અંદર રહેતા જે જીવતા જીવડા જે કહેવાય કે એની અંદર ફૂગનાશકના બેક્ટેરિયાઓ એટલે કે જે ફૂગને મારતા જીવતી ફૂગ જે છે એની અંદર ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, મેટેરેજિયમ, વર્ટિસિલિયમ, બેસિલિસ થુરેન્સિસ અને એનપીકેના બેક્ટેરિયાઓ આવવાના કારણે એ છોડની અંદર જે છે એ છોડની આખા છોડ ફરતું ઝાડું તૈયાર કરી દે, એટલે કોઈ પણ પ્રકારના નુકસાન કરતી ફૂગને લાગવા દેતો નથી, બેક્ટેરિયાને લાગવા દેતો નથી. જીવાત જે છે એના માટે બેસિલિસ થુરેન્સિસ આવે છે, જેથી કરીને કોઈ જીવાત જે છે એમાં પણ ઘણો બધો ફાયદો કરે છે. અને એનપીકેના બેક્ટેરિયા આવવાથી છોડનો ગ્રોથ, છોડનો વિકાસ, છોડ જે છે એકદમ લીલો, આ બધું જે છે ખૂબ સરસ મજાનું કરે. મિત્રો આ જીગરી અને સ્ટાર પ્રોટેક્ટ ખેડૂતોએ વાપરવું હોય તો તમે શું ભલામણ કરો છો?
વપરાય.
બહુ સારું પરિણામ છે, વપરાય, સારામાં સારું છે.
અમારે પાછો એનો છંટકાવ કરવો છે.
એમ મિત્રો જીગરી જે છે એ 600 રૂપિયાનું લીટર આવે છે અને સ્ટાર પ્રોટેક્ટ જે છે એ 710 રૂપિયાનું 250 ગ્રામ આવે. આ ખેડૂત મિત્રો જે છે એ તમે તમારા ખેતરની અંદર થોડામાં અખતરો કરીને તમે જોજો, બરાબર. જે પાકની અંદર દાખલા તરીકે જે ખેડૂત મિત્રોને મરચીનો પાક રહ્યો છે એ ખેડૂત મિત્રો જે છે આનો ઉપયોગ કરશે તો એની મરચી જે છે એ પાછી જીવતી થશે અને મરચીની અંદર જે છે એ પાછી રોનક જે છે તમારા પાકની અંદર જોવા મળશે. જે પાકો જે ખેડૂતોને જે પાક બળી જ ગયો છે એ ખેડૂત મિત્રો કંઈ નવું વાવેતર કરતા હોય તો ચોક્કસ જે છે એ મિત્રો તમે આ જીગરીનો ઉપયોગ કરી શકો છો. પડાળિયાભાઈ આપને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ પડાળિયાભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો આપનો મોબાઈલ નંબર એક આપજો.
મારો નંબર 9979922021.
આપણી સાથે કિશોરભાઈ ઉકાણી પણ છે, એમનો નંબર પણ તમે બોલજો.
99796 36205, agri business centre Ramod.
99796 36205, Agri business centre Ramod. આ કિશોરભાઈ ઉકાણીનો નંબર છે. રામોદની આજુબાજુના ખેડૂત મિત્રો એમને ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.